સુરત ગેસ સિલિન્ડર બ્લાસ્ટથી એક જ પરિવારના ત્રણ દાઝ્યા, બે વર્ષના માસૂમની હાલત ગંભીર. સુરત સિવિલ હોસ્પિટલના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર ઊન વિસ્તારમાં રહેતો પરિવાર ગેસ સિલિન્ડર બ્લાસ્ટની ઘટનામાં ગંભીર ઇજા થતાં સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સુબોધ પ્રસાદ ઊન વિસ્તારમાં પોતાની પત્ની અને બે વર્ષના માસૂમ બાળક જોડે રહે છે. ગત રોજ સુબોધ પ્રસાદ પોતાના કામે ગયા હતા. તે દરમિયાન તેમની પત્ની ગુડિયા પ્રસાદ, બાળક સુમિત અને સાળો નીરજકુમાર ઘરે હાજર હતા. પત્ની ગુડિયા કુમારી ગેસ પર રસોઈ બનાવી રહી હતી, જે વેળાએ અચાનક ગેસ લીકેજ થતાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. ગેસ લીકેજના કારણે આગ ફાટી નીકળતા ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જે ઘટનામાં પત્ની ગુડિયા કુમારી, બાળક સુમિત અને સાળો નીરજકુમાર ગંભીર રીતે દાઝી જતા સ્થાનિક લોકો મદદે દોડી આવ્યા હતા અને એકસો આઠને જાણ કરી સિવિલ હોસ્પિટલ લઈને આવ્યા હતા.